ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સંવર્ધક. લેખક પંડિત Shriram Sharma Acharya. અધ્યાય સાતમો. સંત નામને સાર્થક બનાવનાર મહાત્મા નામદેવ. સંત નામદેવ જ્યારે પાપનું નિરાકરણ કરવા માટે જ્યારે સદાચારને સમર્થન આપતો આ ઉપદેશ આપવાનો પ્રારંભ કર્યો કે ફક્ત કર્મકાંડ કરતા રહેવાથી પાપનું નિવારણ નથી થતું, તેના માટે ભગવાનની ભક્તિ અને સદાચરણ જરૂરી છે, તો તરત જ પંડિતો પર તેની ખૂબ ખરાબ પ્રતિક્રિયા પડી અને તેઓ મહાત્મા નામદેવના શત્રુ બની ગયા. પંડિતો પર વિષમ પ્રતિક્રિયા ના કેમ થાય? તે લોકોને દાન, પુણ્ય, પૂજાપાઠ, કથા વાર્તા અને તીર્થોના દર્શન જેવા બાહ્ય આડંબરોથી પાપ દૂર કરવાનો ઉપદેશ આપતા હતા અને એમાં તેમને લાભ પણ થતો હતો. લોકો થોડા દાન પુણ્ય કરીને દેવાથી પાપ મોક્ષ મળશે તેવી આશાએ ખરાબ કાર્યો કરતા અને કર્મકાંડ માટે પંડિતોને પૂછ્યા કરતા અને પૂજા કરતા હતા. સદાચારનું મહત્ત્વ સમજતા લોકો પોતે જ પાપરહિત બનવા લાગે તો પછી તેને ધોવા માટે પંડિતોને કોણ પૂછે? ત્યારે તેમનો વ્યવસાય બંધ થઈ જાય અને તેઓ ભૂખે મરી જાય. પંડિતોએ મહાત્મા નામદેવને તેમના વ્યવસાય માટે એક વિરોધી જ નહીં પણ હાનિકારક તત્વ માન્યા અને તેમને જુદી જુદી રીતે કષ્ટ આપવાનો અને ક્ષતિ પહોંચાડવાનો પ્રયત્ન કરવા લાગ્યા. આડંબરી પંડિતોએ કેટલીક વાર તેની ઉપર ચઢાઈ કરી અને મારી નાખવાની ધમકી આપી, પણ મહાત્મા નામદેવ તેનાથી ન ભયભીત બન્યા કે ન ક્રોધિત થયા. પણ તેઓ તો નમ્રતાથી કહ્યું, તમે લોકો મને મારવા માંગો છો તો મારી નાખો, હું તો તમારામાં મારો અને મારામાં તમારા લોકોનો આત્મા જોઉં છું. જુદા જુદા શરીર હોવાથી આત્માઓ જુદા જુદા નથી હોતા. તમે લોકો વધુમાં વધુ આ નશ્વર દેહને નષ્ટ કરી શકો છો, તે તો સ્વયં એક દિવસ નષ્ટ થવાનું છે. જો તેનો શ્રેય તમે લેવા માંગતા હો તો લઈ લો, મને કાંઈ તકલીફ નહીં પડે. આત્મા અજર છે, અમર છે, તેને કોઈ નષ્ટ નથી કરી શકતો અને તે જ આત્મા મનુષ્યનું સાચું સ્વરૂપ છે, તેનું સાચું અસ્તિત્વ છે.
મહાત્મા નામદેવના આ પ્રકારે નિર્ભય, ગંભીર અને સારપૂર્ણ વાણી સાંભળીને વિરોધીઓ પ્રભાવિત થઈ જતા હતા અને તેના મોં પર આંતરિક સત્યનું તેજ જોઈને નિરુત્સાહ થઈને પાછા જતા રહેતા હતા. આ પ્રકારે જ્યારે વિરોધીઓનો ગુસ્સો નામદેવના સત્ય અને સારા પંથને વિચલિત ન કરી શક્યો, તો તેમણે કુટિલ અને કૂટનીતિનો આધાર લીધો. મહાત્મા નામદેવ જાતે દરજી હતા. પંડિતોએ તેઓને શુદ્ર કહીને લોકોમાં તેમનો પ્રભાવ નષ્ટ કરવાનો પ્રયાસ શરૂ કર્યો, પણ તે પ્રચાર કરવા લાગ્યા કે નામદેવ શૂદ્ર છે, ન તો તેમને ઉપાસનાનો અધિકાર છે, ન તો ઉપદેશનો. જે લોકો તેમને સંત માનશે અને તેમનો ઉપદેશ સાંભળશે તેમને ઘોર પાપ લાગશે અને ઘોર નરકમાં જવું પડશે. પરંતુ લોકોમાં પંડિતોની આ જૂઠી વાતનો કોઈ પ્રભાવ ન પડ્યો. તેઓ સંત નામદેવની ભક્તિ અને તેમના સદાચાર અને જનકલ્યાણની ભાવનાના સત્યને જોઈ ચૂક્યા હતા અને તેમના સારા ઉપદેશો સાંભળીને લાભ પણ ઉઠાવી ચૂક્યા હતા. પંડિતોની ગેરસમજે એ પંડિતોને જ લોકોની દ્રષ્ટિમાં નીચા બનાવી દીધા. નામદેવનું જે સ્થાન હતું તે તે વિરોધીઓથી વધુ ઊંચું થઈ ગયું. મહાત્મા નામદેવ ખરેખર પ્રાણી માત્રમાં સર્વવ્યાપક પરમાત્માના દર્શન કરતા હતા અને તે ભાવથી જોતા હતા અને તેને પ્રમાણ આપતા ન જાણે કેટલાય ઉદાહરણ તેમના જીવનમાં જોવા મળ્યા હતા. તેમાંથી એક ઉદાહરણ આ પણ છે કે એક દિવસ મહાત્મા નામદેવે કેટલાય વ્રત ઉપવાસો પછી પોતાના માટે બે રોટલીઓ બનાવી. રોટલીઓ મૂકીને તેઓ પાણી લેવા ગયા. તેટલામાં એક કૂતરો આવ્યો અને બંને રોટલીઓ મોંમાં નાખીને ચાલ્યો ગયો. મહાત્મા નામદેવે આ જોયું અને તેઓ તેની પાછળ ઘીની કટોરી લઈને એ કહેતા દોડ્યા, ભગવાન, આ ઘી પણ તમારા ભોગ માટે રાખ્યું હતું, તેનો પણ સ્વીકાર કરી લો. કૂતરો એક જગ્યાએ રોટલી ખાવા બેઠો. મહાત્મા નામદેવ ત્યાં પહોંચી ગયા. લોકોએ જોયું કે નામદેવ ખૂબ જ શ્રદ્ધા ભક્તિથી કૂતરાને ઘી ચોપડીને રોટલી ખવડાવી રહ્યા હતા. તેમની ભક્તિ ભાવના રોમ રોમમાં આનંદથી પુલકિત બનીને વધી રહી છે. જોવાવાળાએ તેને ધન્ય ધન્ય કહીને નમસ્કાર કરવા લાગ્યા. આવા ઉચ્ચસ્તરીય મહાત્માની વિરુદ્ધ મૂર્ખ પંથના પંડિતો લોકોને કેવી રીતે લઈ જઈ શકે? જ્યારે કોઈ ભક્ત તેમની પાસે આવીને કહેતો કે પંડિત લોકો તમને દરજી અને શુદ્ર કહીને લોકોની નજરમાં શર્મિંદા કરવા માગે છે અને તમે ચૂપચાપ બધું શાંતિથી સહન કરી લો છો, તમે તેનો વિરોધ કેમ નથી કરતા? ત્યારે તેઓ કહેતા હતા કે રામ રામ, પોતાના આત્માનો વિરોધ. સંસારમાં બધા મારા પોતાના જ છે, કોઈ બીજું નથી. જો તેઓ મારો વિરોધ કરે છે તો પોતાનો જ વિરોધ કરે છે, પરંતુ અજ્ઞાનતાને કારણે તેઓ આ રહસ્યને સમજી શકતા નથી. પરમાત્મા તેમને વિવેકનું જ્ઞાન દે અને ત્યારે સ્વયં તેઓ જ પોતાની ભૂલની ખબર પડી જશે. સંત નામદેવની આવી ભાવના જોઈ લોકો ગદગદ થઈને આનંદિત બની જતા હતા. મહાત્મા નામદેવ પોતાના સાત્વિક વિચારો અને તેને અનુરૂપ સત્કાર્યો દ્વારા લોકોમાં પૂજ્ય બની ગયા. બહુ લોકો તેમના અનુયાયીઓ બની ગયા. ભક્તો તેમની પાસે જુદી જુદી ભેટો લાવતા હતા અને સ્વીકારવા માટે અનુરોધ કરતા હતા, પણ નિસ્પૃહી સંત કદી કોઈ વસ્તુ લેતા ન હતા. તે ફક્ત તેના પર જ ગુજારો કરતા હતા જે મહેનત મજૂરી કરીને તેમની પતિવ્રતા પત્ની તેમને આપતી હતી. તેઓ ફક્ત એક જ વખત થોડું ભોજન કરતા હતા. તેઓ કહેતા હતા કે તેઓનું પેટ તો ભગવાનના ભજનથી જ ભરાઈ જાય છે, વધારે ભોજનની મને જરૂર પડતી નથી. આ સિવાય કોઈ અપરિહાર્ય અનુરોધથી તેમને કોઈ ભેટ સ્વીકારવી પડે તો તે બધા દીન દુખિયાઓમાં વહેંચી દેતા હતા. તેઓ ભેટ લઈને આવવાવાળાઓને કહેતા હતા કે જો તેઓ તેમનું દાન દીન દુખિયાને અને જરૂરિયાતવાળા અસહાયોની સહાયતામાં આપે તો મને ખૂબ આનંદ થશે. મહાત્મા નામદેવ મહારાષ્ટ્રમાં જન્મ્યા હતા, પરંતુ ભાગવત ધર્મનો પ્રચાર તેઓ મહારાષ્ટ્રથી પંજાબ સુધી કર્યો. મહાત્મા નામદેવના ચાલુ જીવનનો તેમના ભૂતકાળના જીવન સાથે ગાઢ સંબંધ હતો. મહાત્મા નામદેવનું પ્રારંભિક જીવન ખૂબ ભયંકર હતું. તેઓ પણ વાલ્મીકી અંગુલીમાલની જેમ એક ભયંકર ડાકુ હતા. પછીના જીવનમાં તેનું નામ સાંભળીને લોકો શ્રદ્ધા ભક્તિથી વિભોર થઈ નાચવા લાગતા હતા. તે જ નામને આગળ જીવનમાં સાંભળીને લોકો ડરના માર્યા ભયથી કાંપતા લાગતા હતા. ડાકુ નામદેવના આગમનના સમાચાર સાંભળીને લોકો ગામ અને ઘર છોડીને ચાલ્યા જતા હતા.
નામદેવે તેમને સમગ્ર જીવનમાં ન જાણે કેટલાય લોકોને લૂંટ્યા અને કેટલાયને મોતના ઘાટ ઉતારી દીધા. તે કેટલાય ભયંકર દાનવ હતા તે વાતથી ખબર પડે છે. મહારાષ્ટ્ર સરકારે તેમના અત્યાચારથી ત્રાસી જઈને 80 સવારો એમને પકડવા માટે મોકલ્યા હતા, પરંતુ એકલા નામદેવે તે બધાને મારી નાખ્યા. આવા ડાકુને તેના સદવિચાર અને સત્કર્મોએ પૂજનીય સંત નામદેવ બનાવી દીધા. એકવાર અચાનક નામદેવ પોતાના અત્યાચાર પર વિચાર કરવાનો મોકો મળતા જોયું કે તેઓએ તેમના જીવનને બધી રીતે બગાડી નાખ્યું છે. માનવ જીવનથી પરમાત્માને પ્રાપ્ત કરી શકાય તેમાં મેં પાપોનો જ સંચય કર્યો છે. આ સદવિચારે તેમને એકદમ બદલી નાખ્યા. તેમને પોતાના પર દુઃખ થયું. શાંતિની તલાશમાં તેઓ જુદી જુદી જગ્યાએ ભટકવા લાગ્યા. આખરે પાંડુરંગ નામના એક મહાત્માને તેમને મળ્યા. તેમણે જણાવ્યું કે વિનોબા ખેચર નામના કોઢીને તેમના ગુરુ બનાવી તેમની સેવા કરે તો તેમના પાપોનું નિવારણ બરાબર થઈ શકશે. નામદેવે તેમ જ કર્યું. તેઓ તે કોઢીની ખૂબ જ લગનથી સેવા કરી ને સેવાકાળ દરમિયાન તેમને ઈશ્વરનું જ્ઞાન મળ્યું, જેમણે તેને ડાકુ નામદેવમાંથી સંત નામદેવ બનાવી દીધા. મહાત્મા નામદેવનું જીવન જણાવે છે કે જો મનુષ્ય પોતાના કર્યા પર ઈમાનદારીથી વિચારે તો ખરાબ માણસ પણ સારો બની શકે છે અને દીન દુખિયાઓની સેવા કરીને ઈશ્વરનો પ્રકાશ મેળવી શકે છે. અસ્તુ.